જમીનમાં રહેલા ફાયદાકારક ફૂગ અને બેક્ટેરિયા કે જમીનનું બંધારણ સુધારે, જમીનની ફળદ્રુપતા વધારે, સાથે પાકના વિકાસમાં એક ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો આવી જ એક ખાસ પ્રકારની ફૂગની આપણે આજ વાત કરી રહ્યા છીએ, માઇકોરાઇઝા, કે જે પાકના મૂળ સાથે જોડાય અને પાણી તથા જરૂરી પોષક તત્વો જેવા કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ વગેરે જ્યારે જરૂર હોય ત્યારે પાકને પૂરું પાડે છે. નમસ્કાર ખેડૂત મિત્રો, હર હંમેશની જેમ Univia આપના માટે લાવ્યું છે નવીનતમ ટેકનોલોજી સાથેનું નવું સહકાર પ્રો માઇકોરાઇઝા આધારિત બાયો ફર્ટિલાઇઝર, જે યુએસ પેટન્ટેડ ધરાવતી જેલ ટેકનોલોજી સાથે વધુ શક્તિશાળી અને વધુ પ્રભાવી. તો ચાલો જાણીએ આપણે નવી ટેકનોલોજી સાથેનું નવું સહકાર પ્રો વિશે, જેમાં છે એડવાન્સ ટેકનોલોજી સજ્જ નેવું ટકા એન્ડોમાઇકોરાઇઝા સાથે પોષક તત્વો તો ખરા જ. હવે વાત કરીએ સ્પોર કાઉન્ટની. માઇકોરાઇઝા જે અન્ય માર્કેટમાં મળતા પ્રોડક્ટ છે જેમાં સાઠથી ત્રણસો સુધીના સ્પોર પર ગ્રામ હોય છે, પણ આપણે જે નવું સહકાર પ્રો છે તેમાં આપણે આપીએ છીએ ત્રણ હજારથી પાંત્રીસો સ્પોર પર ગ્રામ, જે આ નવી જેલ ટેકનોલોજીનો કમાલ છે. સાથે વાત કરીએ ઇન્ફેક્ટિવિટી પોટેન્શિયલ એટલે કે આઈપી, જે માર્કેટમાં બારસો આઈપી સુધીના મળતા હોય છે, પણ આપણા નવા સહકાર પ્રોમાં આપણે આપીએ છીએ ઓગણીસો આઈપી પર ગ્રામ, જે વધુ કાર્યક્ષમ કામ કરે છે. અને હા, ફર્ટિલાઇઝર કંટ્રોલ ઓર્ડર એટલે કે એફસીઓની ગાઈડલાઇન પ્રમાણે આપણા નકા નવા સહકાર પ્રોના પેકેટ પર મિનિમમ દસ સ્પોર પર ગ્રામ અથવા બારસો આઈપી લખેલું હશે તો મૂંઝાશો નહીં, જેમ આગળ વાત થઈ એ જ પ્રમાણેના એમાં સ્પોર કાઉન્ટ મળશે. અને આ નવા સહકાર પ્રોમાં અલગ અલગ આઠ માઇકોરાઇઝલ સ્પીસીસ જેવી કે nitrogen uptake, phosphorus uptake, nematode પ્રતિકારક, સુકારા પ્રતિકારક વગેરેનું યુનિક કોમ્બિનેશન જોવા મળશે. જમીનમાં ચાલીસ ટકા સુધી ભેજ સંગ્રહણ શક્તિમાં વધારો કરે, સો ટકા સુધીનું સોલ્યુબલ, જે માર્કેટમાં અન્ય બેસ્ટ માઇકોરાઇઝા છે એના કરતાં પણ વધારે સારું. હવે ખાસ વાત તમને એ બતાવું કે અન્ય માઇકોરાઇઝા જે માર્કેટમાં મળે છે તે રાસાયણિક ખાતર સાથે મિક્સ નથી થઈ શકતા, પણ આપણું નવું સહકાર પ્રો રાસાયણિક ખાતર સાથે પણ મિક્સ કરી અને તમે સારું રિઝલ્ટ મેળવી શકો છો. આ તો થયા નવા સહકાર પ્રોના લક્ષણો વિશે. હવે આપણે વાત કરીએ સહકાર પ્રોથી થતા ફાયદા અને એનો ઉપયોગ કેવી રીતે કરી શકાય. સૌથી પહેલો ફાયદો, મૂળ તથા તંતુમૂળનો સારો વિકાસ અને સાથે સાથે સરફેસ એરિયા વધતા પાણી અને અન્ય તત્વોનું સારું એવું શોષણ થાય છે. સાથે સાથે આપણે વાત કરીએ જમીનમાં ભેજ સંગ્રહણ શક્તિ અને હવાની અવર જવરમાં પણ સારો એવો ફાયદો થાય છે, જેથી કરીને આપનો પાક સારો વિકાસ પામે છે અને વૃદ્ધિ પામે છે. ફોસ્ફરસ યુક્ત ખાતર જે આપણે પાકને આપીએ છીએ તે લગભગ ચાલીસથી પિસ્તાલીસ દિવસ પછી પાકને મળતું હોય છે, પણ આપણું જે માઇકોરાઇઝા આપવામાં આવે તો તેને ઝડપી ફોસ્ફરસ પાકને મળી રહે છે, પાકનો વિકાસ સારો થાય છે, ફળ ફૂલમાં પણ સારો એવો વધારો થાય છે. માટે અન્ય કોઈ બેક્ટેરિયા કે ફોસ્ફરસ સોલ્યુબલાઇઝ બેક્ટેરિયાની જરૂરત રહેતી નથી. સહકાર પ્રો પાકને બેલેન્સ ન્યુટ્રિશન આપે છે, એટલે કે પાકને જે અવસ્થામાં જે પોષક તત્વોની જરૂરિયાત હોય છે એને લભ્ય સ્વરૂપમાં બદલી અને પોચ મૂળ સુધી પહોંચાડે છે. અને હાલના સમયમાં નેમેટોડ તથા જમીનજન્ય ફૂગ જે પાકને સારું એવું નુકસાન પહોંચાડે છે, સહકાર પ્રોથી પાકને તેની સામેની પ્રતિકારકતા વધારે છે. યુએસએની જેલ ટેકનોલોજીથી બનેલું સહકાર પ્રોનો ઉપયોગ વિવિધ પાકો જેવા કે ઘઉં, ચણા, જીરું, ધાણા ને રાસાયણિક ખાતર સાથે પિયતમાં ડ્રીપ દ્વારા, સ્પ્રિંકલર દ્વારા અથવા ડ્રેન્ચિંગ કરીને પણ સો ગ્રામ પ્રતિ એકર માપ રાખીનો ઉપયોગ કરી શકો છો. અને જો એકસો વીસથી દિવસથી વધારે અવધિવાળા પાકો જેવા કે બાગાયત પાકો, કેળા, આંબા, નાળિયેરી અથવા બટેકા જેવા પાકોમાં બસો ગ્રામ પ્રતિ એકર પ્રતિ સિઝન આપી અને સારું અને સચોટ રિઝલ્ટ મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, આપ પણ બની જાઓ આધુનિક ખેડૂત અને અપનાવો આધુનિક નવી જેલ ટેકનોલોજીવાળું સહકાર પ્રો.